તો ભાઈઓ, આપણે ફાઇનલી આવી ગયા છીએ મોકેશ્વર ડેમ ઉપર. તો અત્યારે એક ગેટ ખોલેલો છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો આપણે એ બાજુ નજીક જઈને તમને બતાવીએ કે પાણી કેટલું હેડે છે. જો આ પબ્લિક પણ તમને અહીંયા જોવા મળી જશે. તો મિત્રો, ચાલો આપણે તમને આગળ જઈને બતાવીએ કે ગેટ એક ખોલેલો છે પણ કેટલું પાણી હેડે છે એ તમે વિડીયોમાં આગળ સુધી બન્યા રહ્યો ત્યારે તમને જોવા મળશે. તો જો મિત્રો, તમે વિડીયોમાં આગળ સુધી બના રહેજો અને જેથી અમે તમને બતાવી દઈએ. તો ભાઈઓ, અમે ફાઇનલી પહોંચી ગયા છીએ ગેટના નજીક. તો તમે વિડીયોમાં જુઓ. પણ અમે મિત્રો ત્રણ જણા આવ્યા હતા. આ પાછળ દેખાય મારા બે ભાઈઓ છે અને હું, અમે ત્રણ જણા જોવા આવ્યા હતા. તો જુઓ તમે, આ રહ્યો ગેટ અને ગેટ ખુલેલો છે અને જેટલું પાણી હેડે એ તમે વિડીયોમાં જુઓ. આપણે બાજુ નજીક જઈને તમને બતાવીએ કે કેટલું પાણી હેડે છે. તો મિત્રો, તમે આના આગળનો વિડીયો રહ્યો એમાં જોઈ લેજો કે કેટલું પાણી એ સરસ્વતી નદીમાંથી આગળથી આવે છે અંબાજી બાજુથી. અને જુઓ મિત્રો, આ છે ગેટ ખુલેલો એ અને આપણે એકદમ નજીક પહોંચી ગયા છીએ. જો, એક ગેટ ખુલ્લો છે છતાં બહુ જ ભારે માત્રામાં પાણી આવે છે. આપણે એકદમ નજીક પહોંચી ગયા છીએ અને ઝૂમ કરીને તમને બતાવી દઈએ કે પાણી કેટલું આવે છે. જો મિત્રો, અમે ત્યાં જણા જોવા આવ્યા હતા, બરોબર. જો મિત્રો, એક ગેટ ખુલ્લો છે પણ પાણી વધારે આવે, કારણ કે ગેટ તમે જુઓ અહીંયાથી બહુ મતલબ થોડો વધારે ખોલેલો છે એટલે પાણી થોડું વધારે આવે. હું તમને ઝૂમ કરીને થોડું બતાવી દઉં. અને તમને મિત્રો અંદર દેખાતું હોય તો ગેટ એના નજીક જે મચ્છીઓ બહાર આવું છું એ કૂદી છું. પણ મિત્રો, આપણે હોય નજીક મચ્છીઓ પકડવા ન જવાય, કારણ કે મચ્છીઓ પકડવા જઈએ તો ખોટા કોમના તણાઈ જઈએ આપણે, બરોબર. તો આ જુઓ, આરો ગેટ ને એના બાજુથી મચ્છીઓ જે કૂદું એ પણ તમને જોવા મળે. થોડું ધ્યાનથી જોશો તો જ જોવા મળશે, કારણ કે બહુ દૂર, થોડું દૂર છે.
તો જુઓ, અને અહીંયા પબ્લિક પણ બહુ, મતલબ આ 4-5 દિવસથી તો બહુ પબ્લિક જ આવે અહીંયા જોવા. તો ચાલો મિત્રો, આપણે આમાં મળીએ એક નવા વિડીયોની સાથે, બરોબર? તો તમે આ ગેટનો વિડીયો જોઈ લીધો અને આવા બીજા વિડીયો જોવા માટે વિડીયોનો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.